જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો હાલે છે ઝાડવા પાવાનું.
જો અહીંયા ફૂલ ઝાડ પાવાનું કામ હાલે છે ઈલાબેનને. એ કે અટાણામાં પાણી પાઈ દઉં. એ કે અહીં બગીચો બનાવ્યો. ઈલાબેન, બગીચો બનાવ્યો કે બગીચો?
બગીચો, બગીચી બનાવી.
ઠીક, આ 52 કે ને 52 ફૂલડાનો બગીચો બનાવ્યો. તો આપણે 4-5 જાતના ફૂલ છે. બીજા તો હજી આપણે સફેદ ને એવા લઈ આવવાના બાકી છે. લઈ આવ્યું પછી.
લઈ આવવાના બાકી છે, કીધી લઈ આવવાના.
હા, ભેગી ભેગી.
આમાં હે ને હમણાં કાયમ રેગ્યુલર આલું ખડ ઉપાડ્યું ને પાણી પાવાની જરૂર પડે.
હા, નકર છે ને હૂક પડી જાય, બીજું કંઈ નહીં. બધેમાં થોડું થોડું પાણીનો ડોઝ આપી દે ને તો એ નામી થઈ જાય.
અને આમાં મેં એક દી ગાયનું છાણ નાખ્યું હતું, બધા એમાં જરા જરા હે ને ગાયનું છાણ ડોઈને નાખ્યું હતું આ ઝાડવામાં. જો કેવા અસલ થઈ ગયું.
સેટ જ નાખજે, નાખીને પાડિયા ના હોય બહુ.
હા, એ તો સેટથી જ નાખ.
એટલે જ કહું, આમ પાયડું પૂકી જાય ને એટલે, કારણ કે હજી હું દાંડલી જાજુ ના જાય, પણ દાંડલી ઝીણા હોય ને એટલે સેટેથી પાઈ દેવાય.
આમાં જાજુ જોઈ નહીં અમે પાણી.
ગલાસ એક ધારો ધાર કરી દેવાય. ઈલા એ અમારે ઈલા ફુવારા મારે. ઓલું જો, ઓલું ઝાડવા ભરાશે એ બે નથી પાયા, બે અંદર છે જો.
એ તમે પાઈ દીધું. એ પણ મોરથી તમે આવ્યા પેલા પાઈ દીધા.
ઓય એ ઝાડકું મારે ની મન ના ગમે જરા. એ છે ને ખાડા કરી નાખે. હું છે ને નિરાયતીથી પાઈ દઉં જરા જરા, ખાલી થળિયામાં અડી જાય ને તોય હાલી. રીંગણી કલરની દાંડલી જો રૂપારી એમાં એવો અસલ એમ નહીં.
આ તો આપણી ઓલી માટી છે ને આપણી વાડીની, તે આમાં ગારો ફૂકાય નહીં ઘડીકમાં. જ આમાં ફૂલ આવ્યા
આનો કલર તો જો રૂપારો રીંગણી કલર ને પાછું એમાં હે ને આસો ગુલાબી ફૂલડી થાય અને ફૂલડી આમાં વાયવા ભેગા.
એક દીમાં જ ઉગી જાય આ ડાયરેક્ટ. કદાચ જીનકુડીક ડાયરખી વાવી ને એટલી ડાયરખી તોય ઉગી જાય.
અને મને તો એવી બીક હતી કે આ જામનગર પાછો લેવા ધક્કો થાહે, પણ વાંધો ના આવ્યો. આપણે એક જમીનમાં થળિયું રહી ગયું હતું ને એ એટલું મસ્ત કોરાણું, પછી એમાંથી તો ઓલું કહે ને કે એક એકમાંથી તો 21 થઈ પડ્યા. તે હવે આપણે જે ઠેક ઠેકાણે વાવી દઈ. આ નાથી બેનને એ લઈ ગયા હતા પણ કહેતા ના ઉજરું નહીં. હવે પાછા આવીએ ને તો એ દેહું દાંડલિયું. મને તો બહુ શોખ થાય ફૂલડાવનો.
અટાણ મલક થઈ પડ્યા. પાણી જોઈએ આને બસ. જા આમાં ફૂલ આવ્યા, આછો ગુલાબી ફૂલ ને એમાં પીળા પીળા કલરના ઓલા.
મસ્તીના. જા આ
મારા હાથમાં હજી સાણ સોયટું, હમણાં સાણા થાપવા ગઈ હતી.
જા આવી ફૂલડી થાય.
અને આમાં મેં એલચી લવિંગ ને એવું વાવ્યું, ઉગે કે શું થાય.
એ ઉડાડમાં મોબાઈલમાં. અને આ તો જો આનો તો રૂપારો કલર એમ થાય જોયા
અને આ હે ને એ નકટી સીજ છે, આ જાય નહીં ઘડીકમાં.
નકટી છે જોત ખરા. એ પાછા કેવા આમ ઓલી લૂણી ભાજી ના હોય.
હાલો તો જો આજ મારી મમ્મી બનાવ્યો છે પાક ઘીમાં લસપસતો, અને હવે એમાં આપણે ગર ભેરવવાનું છે. એ તો કચરો આવી ગયો. ગર ભેરવવાનું છે ને તો ગર ભેરવી દઈ. અમે એક અહીંથી મોબાઈલ પકડવો ના બે મિક્સ કરવું મેળ નથી આવતો, આખું બકડિયું ઘૂમરા મારે. હાલો તો જો વાગી ગયા છે 4 અને મારા મમ્મીની ગયા છે મકાઈને ગુંદરીને વાઢવા ગયા. એ બધા અહીંયા હે, જયદીપ હારે ગાડી લઈને અને મારા મમ્મીની વાઢે. અને જો મારે ભાણા કરવા નતા તો એ થઈ ગયું કામ કમ્પ્લીટ ભાણાનું. અને જો અહીંયા આગો કરે અને પવન બહુ છે, હાવ રોયાળ છે બહુ જ. તો જો અહીંયા આગો કરી દીધો છે. આ બધી મકાઈ છે ને ઓલી સાઈડ ગુંદરી છે ને હજી વાઢે. કેટલીક વાર હવે રી અઘણી આવીએ ત્યાં થાય. જો અહીં ખાંડના લોયા ભરવાના છે. આજકાલ ખાંડ લીધું ને અહીં નાખ્યું, એટલે થોડાક લોયા અહીંયા ભરવાના હોય અને થોડાક લોયા વાં ભરવાના હોય. અડધી ભીહું મિલનું ખાય ને અડધી ઓલી ખાય, ઓલો ખાય ભાણવર વાળો ખોળ. તો એવું હાલે છે. અને અહીંયા મારા પપ્પા જો હિંડોરે હિંચકે અને અહીં થપ્પી મારી દીધી છે ખોળની. અને હજી ભેહું બાંધવાનું બધું બાકી જ છે. ઓલા આવીએ ને પછી ભેહું બાંધશે. જો મારવા થોડે પૂરી. હા હા કોથરો પાછા ફાંકી ખાઈને બોલાતી કઈ સમજાય નહીં હું કે.
એમ નહીં, ઉપર બેવડો હે, ખબર નથી.
જો આજ મસ્તીની કાંધી ચડાવી દીધી લુઈન. બાકી ધૂળ બહુ ઉડે એટલે થોડાક દિન પાછું હું હોય એવું ને એવું થઈ જાય. અને અહીંયા હે ને, અહીંયા જો ગઈઢામાંનો ફોટો હજી રાખવાનો બાકી છે મારા વડામાંનો, એ પડ્યો અહીં નીચે, આંગળી રાખી દઉં. એ એક કામ બાકી રહ્યું, બાકી બધું થઈ ગયું. તો મસ્ત મજાની કાંધી ગોઠવાઈ ગઈ. અને આ છે મારા દાદા. ફોટો આપણે ગમે એવો કરાવીને તો એ ફોટો પછી ઓલો થઈ જ જાય હે ને. પાછા ફોટા કરાવવાની માં દાદાનો ને ગઈઢામાંનો બે ભેગો ફોટો કરાવો. અને અમારો સિંહ જાય ફ્રીજ ઉપર ચડીને બેઠો. આવી રીતના ગોઠવી દીધું બધું. અને આ છે કુંજો. આ કુંજો મેં બનાવ્યો, પણ જો તૂટવા માંડ્યો. મેટી છે ને આમને પડી ગયો તો ને ફ્રીજ પાછળથી કંઈ ધ્યાન ના રહ્યું, તૂટવા માંડ્યો. ઊનથી ગૂંથો તો કંઈ વાંધો નહીં, આપણે બીજો બનાવી લેવું.
અને હાલો, આજ મહેમાન હે ને, મારા માસિયાર ભાઈ આવ્યો હે, નિલેશભાઈ, તો એને હાટું આપણે જ મહેમાન એમ ભાજી બનાવવાની હે. કાલ મોડો મોડો આવ્યો ને, કાલ કંઈ મહેમાનની બનાવવાનો ટાઈમ નહોતો જડ્યો, હાવ મોડું થઈ ગયું, તો હું રોટલા ઘડતી હતી. તો આજ ભાજી બનાવી, આગળ જોઈ બધી તૈયારી કરવા વર્ગી હું કહું. મોરથી હે ને વ્લોગનું એડિટિંગ ને થઈ જાય ને પછી વ્લોગ મુકાતો રહીએ તો એ કામ બધું મંડે થાવા. તો જો ભાણા બાણા તો થઈ ગયું બધું કમ્પ્લીટ, બસ હવે એ કામ બાકી છે. પવન તો જો હાવ ફૂલ પવન છે, આખો દી હે ને સ્વેટર હે ને પહેરી રાખવા પડે એવી ટાઈટ પડે. અને પાછો ટ્રેક્ટર આલે હતી, ખડખડ ખડખડ અવાજ આવતો હે. બાકી જો અટાણ વાડો આખો ખાલી હે, આગળ હે ને બધી ભેહું બંધાઈ જાય ને એટલે આખો વાડો ભરાઈ જાય. અને અટાણા બસ જરીક વાર માંડ માંડ ટાઈમ જડે એડિટિંગ કરવાનો, ને આખો દી હે ને વ્લોગ સવારમાં થોડોક જો ઉતાર્યો તો ઉતાર્યો, બાકી બપોરે પછી જરાય ટાઈમ જ નથી જડતો. બપોરે એવી તાણ પડે ને જટ જટ એમ થાય કે બપોરાનું કરી લઈને ત્યાં હજી જરીક વાર પોરો ખાય ને તો તરત ચાનું ટાણું થઈ જાય. અને પાછું ઓલાવને જવું હોય ને મકાઈ વાઢવાનું, એટલે વહેલેરું ઉઠવું પડે, ચા પાણી કરવાનું બધું, તો એ બધું થઈ ગયું. હાલો હવે આગળ હે મારી મમ્મી આવીને ખાંડના તગારા ભરીએ ને જસ્મીન વરખીએ ભેહું બાંધવા, અને હું બનાવીશ પાઉંભાજી. તો આજ કેટલો વ્લોગ બન્યો હોય કંઈ ખબર નથી, એડિટિંગ કરું ને ત્યાં ખબર રહીએ. હમણાં કમેન્ટ આવી હતી કે મોટો વ્લોગ બનાવજો, પણ હે ને હમણાં હાવ તાણ એવી પડે ને, હમણાં દી ટૂંકા હોય ને આ કારતક માગસર નથી બહુ તાણ પડે. કોમેન્ટોના જવાબ દેવામાં હે ને નીકળી જાય 2-3 દી, એટલે માફ કરજો બધા. અને હાલો તો હવે આપણે છે ને આ સાથે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.